જય જવાન જય કિસાન. તમામ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણી સાથે આ બાપા છે. પહેલાં તેમનો પહેરવેશ જોઈએ. મોટી ઉંમરના હતા ને હાથમાં આમ જો પિત્તરથી જડેલી ભૂંગરી, માથે પાઘડી હોય, પહેરણ હોય, વ્હાઇટ કપડાં હોય. આ વ્હાઇટ કપડાં પહેરવાનું કારણ એ હતું, તડકો ઓછો લાગે. આજ હું તમે કલરવાળા પહેરી, જીન્સ જાડા પહેરી અને આ ખુલ્લા પહેરણ પછેડી, પછી જભો હોય, માથે પાઘડી હોય અને એ વ્હાઇટ એન્ડ વ્હાઇટ. એટલે આ એક આર્મી જેવો આ ડ્રેસ હતો. આર્મી કેમ આપણને જોવા મળે એના ડ્રેસ કોડમાં, પોલીસ એના ડ્રેસ કોડમાં જોવે, એમ ખેડૂતનો આ ડ્રેસ કોડ હતો. કારણ કે ખેડૂત છે ને તડકે ગમે એવા ઉનાળામાં જાય ને તો વ્હાઇટ કપડાં હોય તો તડકો ઓછો લાગે. બીજું કપડાં એ રીતના પહેરવાના કે આપણું શરીરને ઢકાઈ જાય અને શરીરમાં મેં કીધું એમ બીજા અન્ય રોગો ન થાય. માથું હોય તો માથું ન તપે ઉનાળામાં, એટલે માથું ન દુખે. ને આજ હું તમે જોઈ છે ને ઉઘાડા માથે જતા હોય. એટલે સૌથી પહેલાં વાતો પછી કરશું, પહેલાં કાકાનો પરિચય લઈ. શું નામ કાકા તમારું?
મારું નામ દેવભાઈ.
કયું ગામ?
માનગઢ.
માનગઢ.
હોનગઢ. હોનગઢ.
સોનગઢ. આ રહ્યું સોનગઢ આપણું.
સોનગઢ. રાજારા બાપુનો હોનગઢ.
હા, થોડી ઈ પરિવાર એમ ને.
ઇતિહાસ સાંભળ્યો છે? ઈ પરિવાર. ઈ પરિવાર.
શું લઈને આવ્યા હતા યાર્ડમાં?
અત્યારે તો આ હમણાં મિત્રતાના હિસાબે મારો દીકરો આવ્યો છે. મને કે દિલીપભાઈ બોલાવ્યા છે. હું એને તો દિલીપભાઈ,
તમે કેટલા વર્ષથી ખેતી, આમ તો ઉંમર કેટલા વર્ષની થઈ તમારી?
મારી ઉંમર તો 90 રહી.
ઓહો, 90 વર્ષ હજી કડે ધડે આમ જો હાથમાં આમ તમને આમ લાગે નહીં? અમે તો હજી બે ન શકતા તમારી હારે.
હવે અત્યારના સમયમાં તમે વાતો કરો ને તો મને એમ થાય છે, મને અત્યારે તમે એમ કહો કે તમને થાક લાગ્યો, હું કહું થાક કેવો હોય? એમ કે તડકો લાગ્યો કે તડકો કેવો હોય, તો એમ કે ટાઈટ લાગી, તો બધી વાતોમાં હું ના જ પાડું છું. તો એ એમ કહેવા માગે છે કે અમે થાકી રહ્યા, અમે થાકી રહ્યા.
થાકી જાય.
તો તમે થાક્યા છો શું કારણે?
એનું શું કારણ હશે દાદા?
એ તમારે જોવાનું છે.
એટલે મને તો એવું લાગે અમારા ખોરાક જુદા થઈ ગયા છે, રહેણી કેણી જુદી થઈ ગઈ.
તમે તમારી ટેન્શન તમે મૂકતા જ નથી. આ ભેગું કરીને કોણ ખાય છે?
આમ તો એ તકલીફ છે ભેગું કરીને કોણ ખાય છે. અને હવે તો હપ્તા ભરવા આવ્યા હોય ને એવું લાગે કાકા અમને.
હજી તમે એક દિનના સમય જેટલા, હું મારા 5 દીકરા છે, પાંચેને એમ કહું છું કે તમને જોતું અનેક ગણું આપી દીધું, શાંતિથી શાંતિથી ખાઓ.
સંતોષ
અને બીજું તમે જે કમાવો છો એમાં 10% કાઢો,
ધાર્મિક જગ્યાએ
ગાયોની નીણ કાઢો, તમે ધર્માદામ કાઢો, ગરીબનું કાઢો, અને એ 10% કાઢજો ને તો આ તમારું ટક છે.
ધર્માદામના. પેલા બદલાયેલા સમયમાં તમે જૂની ખેતી કરતા ત્યારે શું બધું તમે કહેતા?
તેથી અમારા સમયમાં અમારે ઢેકો હતો, ડબેથી પાણી પાતા, ડબેથી પાણી પાણી પછી 2 5 કેરા 10 કેરા ઉછેર કરતા, એમાં અમારું ગુજરાન નાખતા.
ઢેકો ડબ્બેથી
હવે ટિકિટ પાછા કો આવ્યા, એ ઢાંઢાથી કો હાક્યા બળદથી, અને 15 ડગલા ભરે ને એ ઢાંઢો અહીંયા જઈને ઊભો રહે એટલે 16મું ડગલું ન ભરે એ કો ઠલવાઈ જાય.
બળદથી.
પણ આપણે પાછા વળતા નથી.
અને એ સમયે દાદા ખોરાક કેવા હતા? ખોરાક
તેથી ઘી દૂધ સિવાય કાંઈ નહીં.
અત્યારે તો આમ તમે જોવો ને બ્રેડ ને પાઉં ભાજી ને આ ને તે ને.
તે એ બધું દવાખાને મોકલો છો.
<laughs> તમે
એટલે ખોરાકમાં હારે હારે આપણે ખેતીમાં દવાઓ આવી. તમે ત્યારે ખાતર ને એવું દેશી ખાતર નાખતા ને?
દેશી ખાતર સિવાય મેં કોઈ દી ખાતર ભર્યું નથી. આ ખાતરને હજી મારી ના હશે, પણ છતાં સમજાતું નથી. આ મોટી ગાડીએ ભરી આવીને ઠલવે છે, પણ દેશી ખાતર તમે 2 વીઘામાં આવો,
થોડું થોડું હરવે હરવે જમીન સુધારો.
હળવે હળવે જમીન સુધારો. અને જેટલું આ ખાતર બંધ કરજો ને, જેટલી તમે દવા બંધ કરજો ને, અત્યારની દવા અમારી હયાતીમાં દેશી દવા બધી જે વનસ્પતિની.
વનસ્પતિની આયુર્વેદિક જે દવાઓ હતી.
અત્યારે અત્યારે તમે આવડી આ દવા રહીને એ તમને 50% નુકસાન કરે છે, તો તમે પાછા વળતા નહીં.
શરીર પતાવી દે આપણું.
સચ બતાવી.
આ તાવ થોડુંક દુખતું હોય માથું ત્યાં દવા લે.
હવે આ જ મારા દીકરા છે, પાસે પાસે દીકરા મારા પડખે બેઠા હોય ને ત્યારે કોકને એમ થાય કે આવડા ડોહા છે.
કારણ કે ઉંમર હંમેશા તમે કીધું એમ શરીર આપણા ખોરાકથી હોય છે.
બીજું કે શરીરને જે આપણે બગાડીએ છીએ ને આપણે ને આપણે આપણા કર્મ આપણે ને આપણે ચડાવીએ છીએ, આપણે કેસેટ આપણે ને આપણે ઘૂંસવીએ છીએ. કોઈ કોઈને કોઈ નડતું નથી.
તમે હમણાં એમ કહેતા હતા, એક સમય એવો આવશે કે ભણેલા સાંભળશે ને અભણ બોલશે, એ શું હતું?
એ આ મેં કીધું એ શું છે કે તમે જે ભણેલા છો ને, આજે હું એક દાખલા તરીકે ધીરુભાઈ અંબાણીની જ વાત કરું. ધીરુભાઈ અંબાણી અત્યારે બહુ સુખી, છતાં એના વાંહે જે એનું વેદું હતું એવી એની પ્રજાનો વાંહે વારસદારમાં નહીં આવે.
એનું કારણ શું? સમય બદલાયો કે તમે
કારણ તમે જે લેતા નથી, તમે જે અમે પહેરીએ છીએ એ તમને કડવું લાગે છે, તો એ કડવું એકદી મીઠું થઈ છે, માનતા નહીં.
લેતા નથી, સલાહ દે માનતા નથી, વડીલો કે અથવા વડીલો આગળ બેહતા નથી છોકરાઓ. તમારે જેવડા થાયશું નહીં દાદા, ત્યાં તો અમારી રેખા ઉડી જઈ છે. 90 વર્ષે અમે બેહી જ નથી શકવાના, કારણ કે અમારા શરીર એવા થઈ ગયા, ખોરાક એવો થઈ ગયો. એમાં જો અત્યારે શાકભાજી ખાઈ, અનાજ ખાઈ, જે તે વખતે તમે વિચારો, તમે ઘરનું બધું વાવતા હશો, કઠોળ આ તે. હવે અત્યારે તો આપણે બધું બાજરો વેચાતો લેવાનો ખેડૂને, ઘઉં વેચાતા લેવાનો, કારણ કે ખેડૂત છીએ. પણ આપણને શું થાય કે વધારે પૈસા આવે એ વાવી, જીરો વધારે ભાવ આવે તો વાવી. હું દાદા બાકી કહો, જીવનમાં શાંતિ?
એ બસ શાંતિ શાંતિ, બહુ બહુ સારું કર્યું. અને મારા પાસે જે હતું એ હું વાગોળ્યો છું.
ના ના, એ તો આપણે વાત કરી, આપણે શેઠે બેઠા બેઠા ગામડે, એ તો યાર્ડમાં બેઠા, આ તો આપણા શેઠે બેઠા બેઠા, વાડીએ બેઠા બેઠા, લીમડા બેઠા બેઠા વાત થાય, ઘરે બેઠા
તમને એવું લાગે તો લઈ ગયો. જે તમને બંગલામાંથી નહીં મળે એ ઝૂંપડીમાંથી મળશે. ઝૂંપડીમાં રડે તો ઝૂંપડી રહી, તમારે ગમે એટલે બંગલા થઈ જાય તો તમે એક કલાકે છે ઝૂંપડીમાં હોવા જાજો તો ઝૂંપડીનો અવાજ શું છે, બંગલાનો અવાજ શું છે તમને ખબર પડશે.
ફેર પડશે એમાં.
આમાં તમારે પડખા ફરવાના આવે છે, મને ઘરઘટાટ નીંદર આવી જાય. મારે આટલી ઉંમર છે, હજી એની હાલમાં આ છોકરા બધા બેઠા છે, હું હોઈ મને હજી કોઈ ચિંતા જેવો ડાઘ નથી. ચિંતા ઓલ્યા છે, મારા શું?
અને અત્યારે તો અમારા જેવડા જેવડા છોકરા રહીએ ને ડાયાબિટીસની, બીપીની, હૃદયની એવી ગોળીઓ લે ત્યારે જીવાય.
80% તમે દવાખાને દો છો.
હા હા,
એ દવાખાને દે આમ પરવા વાળો ને ધર્મદામાં ગાયું નીણ નાખો, કીડિયાને કીડિયારો પૂરો, પર્યાવરણ સૈન નાખો, તમારું દવાખાનું બંધ થઈ જશે.
ના ના, સાચી વાત.
સીતારામ,
સીતારામ. અને દાદા આપણી સાથે જોડાણા, વાત કરી. બે વાતો એટલે જીવનમાં યાદ રાખવા જેવી, કારણ કે આ પેઢી છેલ્લી, મેં કીધું એમ હવે આવશે ને એ ઓલું ડાલડા ઘી જેવું આવશે. આ ચોખ્ખું ઘી ખાધેલી પેઢી રહીને વયો ગયો સમય. દૂધ આજે હું તમે ખાઈએ છીએ કેવું ખાઈએ છીએ, અનાજ ખાઈએ છીએ કેવું ખાઈએ છીએ, બધાને ખબર છે. એટલે મારે એ કહેવાની જરૂર નથી. પણ દાદા આપણે બે વાતો એટલે વાત કરી કે આ સંભારણું બની રહે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દાદા, અમારી સાથે જોડાવા બદલ આભાર. જય ના ના, અમે ના ના.
તમને કોઈ તકલીફ પડી તો આપતા છે.